શ્રી નાના કપાયા ગામ મધ્ય ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી ખૂબ જ હર્ષોલ્લાસ સાથે સવારે આઠ કલાકે શ્રી નાના કપાયા પ્રાથમિક શાળામાં સરપંચ શ્રી જખુભાઈ સોધમના હસ્તે, નાના કપાયાવાડી વિસ્તારમાં શકુરભાઈ સુમરાના હસ્તે અને સરકારી માધ્યમિક શાળામાં સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી માલશીભાઈ ધેડાના હસ્તે સમસ્ત ગ્રામજનોની હાજરીમાં આપણા દેશની આન બાન અને શાન તિરંગા ધ્વજને સલામી આપવામાં આવી. રાષ્ટ્રપ્રેમના આ કાર્યક્રમમાં સરપંચ શ્રી જખુભાઈ સોધમ, તાલુકા પંચાયત માજી સદસ્ય શ્રીમતી હંસાબેન સોધમ, માલશીભાઈ ધેડા, રાજેશભાઈ સોધમ, ધનજીભાઈ સોધમ, ખેંગારભાઈ ગઢવી, વિશ્રામભાઈ ગઢવી, શકુરભાઈ સુમરા, અજીજભાઈ સુમરા, નિજામભાઈ તુર્ક, ડોક્ટર યાદવ, વીરજીભાઈ સોધમ, દિનેશભાઈ સોધમ, એસએમસી અધ્યક્ષ લખમણભાઈ સોધમ, નાના કપાયા માધ્યમિક અને પ્રાથમિક શાળા સમગ્ર એસએમસી અને શિક્ષકગણ, શાળાના તમામ બાળકો, વાલીઓ તેમજ સમસ્ત ગ્રામજનોની વિશેષ ઉપસ્થિતિ રહી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી કાનજીભાઈ સોધમે કર્યું હતું. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, નાના કપાયા, કચ્છ.
ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે નાના કપાયા ગ્રામ પંચાયત, નાના કપાયા પ્રાથમિક શાળા અને સરકારી માધ્યમિક શાળા નાના કપાયા તરફથી તેમજ નાના કપાયા ગામના તમામ નાગરિકો વતી આજના શુભ દિવસે સર્વે નાગરિકોને ખૂબ ખૂબ શુભકામના. પંદર ઓગસ્ટ ઓગણીસો સડતાલીસના આપણો દેશ આઝાદ થયો અને આજે પંદર ઓગસ્ટ બે હજાર પચીસના આપણે ઓગણએંસીમો સ્વાતંત્ર્ય દિન મનાવી રહ્યા છીએ, ત્યારે સમગ્ર દેશ માટે શહીદી વહોરી એવા સૌ દેશ નેતા અને શહીદોને આજના દિવસે શતમસ્તક વંદન. ખૂબ ખુશીની વાત કરું તો નાના કપાયા ગામ માટે એક ઐતિહાસિક દિવસ, ગામમાં સોનાનો સૂરજ ઉગ્યો, કેમ કે ઘણા વર્ષોની ઝંખના અને ઘણા બધા નેતા, રાજકીય માણસો, અધિકારી કે ગ્રામજનોની માંગણી આજે પહેલા સ્વાતંત્ર્ય દિવસ એટલે કે પાંચ આઠ બે હજાર પચીસના અમને સરકારશ્રી દ્વારા સરકારી માધ્યમિક શાળા એટલે ધોરણ નવની મંજૂરી મળી, એટલે એ શાળામાં આ પ્રથમ સ્વાતંત્ર્ય દિવસ આજે અમે મનાવ્યો, ઉજવ્યો અને એ નિમિત્તે ફરીથી સૌને ખૂબ ખૂબ શુભકામના. સમગ્ર વહીવટી તંત્ર જેમણે નાના કપાયા ગામને આગળ લાવવામાં શિક્ષણ માટે માધ્યમિક શાળા મંજૂર કરવામાં સહયોગ આપ્યો, એમને પણ અહીંથી ખૂબ ખૂબ ધન્યવાદ. ફરીથી આ શાળા માટે સહયોગ આપનાર ધારાસભ્ય શ્રી, સંસદ સભ્ય શ્રી, પૂર્વ સરપંચ શ્રી, ગ્રામ પંચાયતના તમામ સદસ્યો અને વિશેષ સહકાર જે શકુરભાઈ સુમરા, શાળાના આચાર્ય શ્રી રાઠોડ સાહેબ અને હું કાનજી મહેશ્વરી, નાના કપાયા પ્રાથમિક શાળા આચાર્ય શ્રી, આજના દિવસે ખૂબ ખૂબ ધન્યતા અનુભવું છું અને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. જય હિન્દ, જય ભારત.